નમસ્કાર મિત્રો, AB Jalalji educational ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ લોકહિત માટેની અલગ અલગ યોજનાઓ સમયાંતરે રજૂ થતી હોય છે. તેમાં આપણે આગળના પણ એક વિડીયોમાં જોયેલું કે રેશનકાર્ડ ધારકોએ કેવાયસી કરવું કમ્પલસરી છે, ફરજિયાત છે અને જે લોકોએ કેવાયસી નથી કર્યું તે લોકોને ભવિષ્યમાં અનાજ મળવાનું બંધ થઈ જશે. અને જે લોકોએ કેવાયસી કર્યું છે, જેનું બેંકની અંદર નામ બરાબર છે, જન્મ તારીખના દાખલાની અંદર નામ બરાબર છે, પોતાનું નામ, પપ્પાનું નામ અને અટક, આ મેથડથી જે બધાના નામ લિંક કરેલા છે, આધાર કાર્ડ, પાન કાર્ડ લિંક છે અને રેશન કાર્ડમાં કેવાયસી થયેલું છે, તે લોકોને ભારત સરકાર દ્વારા અને પુરવઠા મંત્રાલય દ્વારા જે રેશનની જગ્યા પર દર વર્ષે અમુક રકમ મળવાપાત્ર છે, આવી જાહેરાત ભારત સરકાર દ્વારા અને પુરવઠા મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી. તે યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. તો તેની આપણે વિગતો જોઈએ. રેશનકાર્ડ ધારકોને દર મહિને રૂપિયા 1000, સરકારે કરી મોટી જાહેરાત, જાણો કોને મળશે લાભ અને કેવી રીતે અરજી કરવાની. એટલે કે પુરવઠા મંત્રાલય દ્વારા રેશનકાર્ડ ધારકોને દર મહિને મહિને 1-1 હજાર રૂપિયા મળશે. તો આ 1000 રૂપિયા કોને મળવાપાત્ર છે અને એ 1000 રૂપિયા મેળવવા માટે શું આપણે પ્રોસેસ કરવી પડે તે બધી વિગત આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ બધી આપણી ચેનલ પર લોક ઉપયોગી માહિતી મૂકવામાં આવતી હોય છે, તો જેમ બને તેમ વધુ અને જરૂરિયાતમંદો અને જે આર્થિક અને સામાજિક રીતે પછાત છે એવા લોકો સુધી પહોંચાડી તેની મદદ કરી અને લોક ઉપયોગી સેવામાં મદદરૂપ થશો. આપણે આગળ જોઈએ કે ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ યોજના, પારદર્શિતા જાળવવા સીધા બેંક ખાતામાં જમા થશે 1000 રૂપિયા. તો કે જે ગરીબ પરિવારો છે તેને મદદ મળી રહે અને અનાજ કરિયાણાની દુકાનથી જે ભ્રષ્ટાચાર થાય છે અને પૂરતું અનાજ નથી મળતું અને ભ્રષ્ટાચાર કરી અને જે ગરીબ લોકોના જે ભાગનું અનાજ હોય છે કે જે સેવા હોય છે કે રૂપિયા મળવા જોઈએ તે તેના સુધી પહોંચતા નથી, તો એ ભ્રષ્ટાચાર અટકાવવા માટે અને જે કાંઈ એને પુરવઠા મંત્રાલય દ્વારા લાભ આપવામાં આવે છે તે રોકડ રકમ દ્વારા આપવામાં આવશે તેવી યોજના શરૂ કરવામાં આવી રહી છે. અને આ યોજના માટે સૌપ્રથમ પહેલું સ્ટેપ છે રેશન કાર્ડનું કેવાયસી થયેલું હોવું જોઈએ. આગળ આપણે જોઈએ, જે રેશનકાર્ડ આપણી પાસે છે તે સિક્કો મારેલું, ઝોન ઓફિસમાં પ્રમાણિત કરેલું રેશનકાર્ડ હશે.
રેશનકાર્ડ ધારકને 1000 રૂપિયા મળે છે તો એ કેવી રીતે મળવાના છે તેની વિગતો જોઈએ. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેરાત કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000ની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રેશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમને આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવશે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવશે. એટલે કે 1-1 હજાર રૂપિયા અને અનાજ આપી અને ગરીબ પરિવારોની જે આર્થિક ને સામાજિક પરિસ્થિતિ સુધારવાની છે અને તે યોજના 1 જૂન 2025થી ચાલુ થવા જઈ રહી છે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારોને દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેની આર્થિક અને સામાજિક સ્થિતિ સારી નથી, એટલે કે ગરીબ લોકોને ખાસ મદદરૂપ થાય તેવી આ યોજના છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ, તો કે આ યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ શું છે? આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર રેશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000ની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજના સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. એટલે કે ડાયરેક્ટ બેંક ખાતામાંથી 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે આ જે યોજના છે એ સ્પષ્ટ રીતે અલગ ચોખ્ખું, એમાં કંઈ ભ્રષ્ટાચાર થવાનો ચાન્સ રહેતો નથી. આ ઉપરાંત આપણે જોઈએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે, કોણ કોણ લોકોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ ફક્ત એ લોકોને જ મળશે જેઓ નીચેના માપદંડો પૂર્ણ કરે છે. એટલે કે એમાં અલગ કન્ડિશન, ટર્મ કન્ડિશન આપવામાં આવી છે. એ ટર્મ કન્ડિશન જે ફૂલફિલ થતી હોય જે લોકોને, એ બધા લોકોને 1-1 હજાર રૂપિયા દર મહિને મળવાપાત્ર રહેશે. તેમાં સૌપ્રથમ છે અરજદાર રેશનકાર્ડ ધારક હોવો જોઈએ, એટલે કે અરજદાર પાસે સૌપ્રથમ રેશનકાર્ડ હોવું જોઈએ. પરિવારની વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ, એટલે કે જે રેશનકાર્ડ ધારક છે તેની પાસે 2 લાખથી નીચેનો આવકનો દાખલો હોવો જોઈએ. પૂરા પરિવારની આવક 2 લાખથી નીચેની હોવી જોઈએ. રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ, જે પારદર્શિતા માટે ફરજિયાત છે. એટલે કે જે રેશનકાર્ડ ધારક છે તેના બધા મેમ્બરનું ઈ કેવાયસી, એટલે કે રેશન કાર્ડનું જે કેવાયસીની યોજના નીકળી હતી તે પ્રમાણે કેવાયસી થયેલું હોવું જોઈએ. અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો, તો આની પ્રોસેસ કેવી રીતે કરવી અને તેની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈશે તેની માહિતી આપવામાં આવી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તો કે અરજી કરવા માટે આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ? તો કે પહેલું તો સૌપ્રથમ રેશનકાર્ડ હોવું જોઈએ, બીજા નંબર ઉપર આધાર કાર્ડ હોવું જોઈએ, ત્રીજા નંબર ઉપર બેંકની પાસબુક હોવી જોઈએ, ચોથા નંબર ઉપર આવકનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પાંચમા નંબર ઉપર રહેઠાણનું પ્રમાણપત્ર હોવું જોઈએ. આ બધાની અંદર રેશનકાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, આ બધાની અંદર પહેલાં સૌપ્રથમ અરજદારનું નામ, પછી પપ્પાનું નામ અને પછીની અટક, એ ફોર્મેટની અંદર બધું એક જેવું આપણે હોવું જોઈએ. કારણ કે ડાયરેક્ટ ડીબીટી, ડાયરેક્ટ ઓનલાઈન પૈસા ટ્રાન્સફર થવાના છે, તો બધા નામ બરાબર હશે તો જ કેવાયસી થશે અને કેવાયસી થશે તો જ આપણા ખાતામાં આ પૈસા આવવાપાત્ર છે. અને કેવી રીતે અરજી કરવાની છે, તો આ યોજનાની અરજી કેવી રીતે કરવી તેની વિગતો આપવામાં આવી છે. સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય નાગરિક પુરવઠા સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. જે તે રાજ્યમાં આપણે રહેતા હોય તે રાજ્યની પુરવઠા મંત્રાલયની જે વેબસાઇટ હોય છે તેની ઉપર આપણે સર્ચ કરવાનું છે. ત્યાં રેશન કાર્ડની નવી યોજનામાં 2025ની લિંક આપવામાં આવેલી છે. આ લિંક પર ક્લિક કરવાથી આ યોજનાનું આપણે ફોર્મ ભરી શકશું, અરજી કરી શકશું. આપણે પણ આ અરજી વિગતવાર કેવી રીતે અરજી કરી શકાય તેનો પણ આપણે એક નેક્સ્ટ વિડીયો બનાવશું. આવશ્યક માહિતી જેવી કે રેશનકાર્ડ નંબર અને અન્ય વિગતો ભરો. એમાં રેશન કાર્ડની વિગત માગશે અને બીજી પોતાની પર્સનલ વિગતો માગશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરો, એટલે કે આપણે આધાર કાર્ડ, રેશનકાર્ડ અને બેંકની ડાયરીના ફોટા અપલોડ કરવાના રહેશે. બધી વિગતો ભર્યા પછી, દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. રિપોર્ટ અનુસાર આ યોજના 1 જૂનથી શરૂ થશે, જે લાખો રેશનકાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે મદદરૂપ થશે. એટલે કે જાહેરાત પ્રમાણે 1 જૂનથી આ યોજના લાગુ પડવાની છે અને પુરવઠા મંત્રાલયની સાઇટ પરથી આપણે આની અરજી કરી અને આપણે એનો લાભ લઈ શકશું. તો જે જરૂરિયાતમંદ લોકો છે, ગરીબ લોકો છે, આ ક્રાઇટેરિયામાં આવે છે અને રેશનકાર્ડ ધારકો છે, તે વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડી અને ગરીબ અને સામાજિક અને આર્થિક રીતે પછાત લોકોને મદદરૂપ થઈ અને આ લોકોને આ વિડીયો વધુમાં વધુ શેર કરી અને એક સેવાકીય કાર્યમાં મદદરૂપ બનો તેવી ઈચ્છા. જય હિન્દ, જય ભારત.